ગંજેરીઓ માટે સુરેન્દ્રનગર જિલ્લો સ્વર્ગ સમાન સાબિત થઈ રહ્યો છે. સુરેન્દ્રનગરમાં નશીલા ગાંજાની ખેતી બે રોકટોકપણે થઈ રહી છે. એસઓજીના દરોડામાં અનેક ચોંકાવનારી માહિતીઓ સામે આવતા પોલીસ પણ સફાળી જાગી છે. સુરેન્દ્રનગર ધીમે ધીમે ગાંજાનું હબ બની રહ્યું છે. નશીલા પદાર્થો માટે કુખ્યાત પંજાબ કરતા પણ ગુજરાતમાં વધી રહ્યો છે ગાંજાનો વપરાશ.
ગુજરાતમાં પંજાબથી પણ વધુ ગાંજાનો વપરાશ. નશીલા ગાંજાનું હબ બન્યું સુરેન્દ્રનગર. ગુજરાતના ગંજેરીઓ માટે સુરેન્દ્રનગર જિલ્લો જાણે કે મુખ્ય હબ હોય તેમ અહીં આસાનીથી ગાંજો મળી રહે છે. ગુજરાતમાં વર્ષ 2017માં 2300 કિલો ગાંજો ઝડપાયો હતો, જે પૈકી સુરેન્દ્રનગરમાં સૌથી વધુ ગાંજો પકડાયો હતો. એક અંદાજ મુજબ ગુજરાતમાં પંજાબ કરતાં પણ વધારે નશીલા પાંદડા ગાંજાનો વપરાશ છે. 2017માં ગુજરાતમાં 2300 કિલો ગાંજાની સામે પંજાબમાં 1711 કિલો ગાંજો ઝડપાયો હતો. તેમાં સુરેન્દ્રનગર એક એવો વિસ્તાર છે કે ત્યાં ગુજરાતનું સૌથી વધુ નશો કરતું ક્ષેત્ર છે. અહીં અફીણ પીવાના લાયસન્સ પણ સમગ્ર ગુજરાતમાં સૌથી વધારે છે. રાજકોટ એસઓજીને ચોટીલાના ખેડી ગામેથી 1000 કિલો લીલા ગાંજાનું ખેતર મળી આવ્યું છે, જેની તપાસમાં ઘણી ચોંકાવનારી માહિતી બહાર આવી છે. પોલીસે ખેડીમાં રેડ કરી તે વાલજી સાર્દુલ બાવળિયાની વાડીમાં લીલા ગાંજાના વાવેતર કરેલા 200 છોડ ઝડપાયા છે. અહીં 2 વીઘા જમીનમાં કપાસ અને તુવેરના પાકના વાવેતર વચ્ચે 23 ચાંસમાં ગાંજો વાવ્યો હતો. અહીં રહેતા મૌની બાપુએ ગયા વર્ષે પણ ગાંજાનું વાવેતર કર્યું હતું. મૌની બાબા પોતે પણ ગાંજાનો બંધાણી છે. તેની વાડી આવતા અન્ય લોકોને પણ તે ગાંજો પાતો હતો. મૌની બાબા દરેકને પ્રસાદીમાં ગાંજો આપતો હોવાથી લોકો તેને મળવા વાડી આવતા હતા. 2011માં પત્ની આત્મહત્યા કરતા તે સાધુ બની ગયો અને ખેતરમાં ઝૂંપડું બાંધી રહેતો હતો. પોલીસની પૂછપરછમાં પણ મૌની બાપુએ મૌન ધારણ કરી લખીને જવાબ આપ્યો. ફેબ્રુઆરી 2018માં પણ આ પ્રકારે ગાંજો વાવેલો પકડાયો હતો, પરંતુ તેના છેડા ભાજપના સ્થાનિક નેતા સુધી પહોંચતા ભીનું સંકેલી દેવાયું હતું. 2011માં પણ માંજલપુર વિસ્તારના પારસનગર ઘરના વાડામાં ગાંજો પકડાયો હતો. મહીસાગરમાં માવાની મુવાડી ગામથી પણ ખેતરોમાંથી ગાંજો પકડાયો હતો. ઓગસ્ટ 2018માં ગોતાથી જે ગાંજો પકડાયો તેના તાર પણ સુરેન્દ્રનગર સાથે જોડાયેલા હતા. ગાંજાના છોડનું વૈજ્ઞાનિક નામ કેનાબિસ સટાઇવા છે. છોડમાંના સક્રિય રાસાયણિક ઘટકોને કેનાબિનોઇડ્સ કહે છે. કેનાબિસ એટલે કે ગાંજામાં 3 મહત્વના કેનાબિસ હોય છે, જેમાં ટેટ્રાહાઇડ્રોકેનાબિનોલ, કેનાબિડિયોલ અને કેનાબિનોનો સમાવેશ થાય છે. ગાંજાના છોડમાંથી ભાંગ અને ચરસ પણ મળે છે. ભારતમાં તેમ છતાં અનેક રાજ્યોમાં ભાંગ ઉગાડાય છે, જે દવા બનાવવા માટે વપરાય છે, પરંતુ ગુજરાતમાં ખેડૂતોને તે ઉગાડવાની છૂટ નથી. Bureau report, GSTV.